બબ્બે વખત માફી માંગવા છતાં પણ કેન્દ્રીય મંત્રી અને રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે હજુ પણ ક્ષત્રિય સમાજમાં આક્રોશ યથાવત છે. ત્યારે અરવલ્લીમાં રૂપાલાનો વિરોધ સતત જારી રહેવા પામ્યો છે. માલપુર તાલુકા રાજપૂત સંગઠન દ્વારા માલપુર ચાર રસ્તાથી મામલતદાર કચેરી સુધી ભારે સૂત્રોચ્ચાર સાથે રેલી યોજીને માલપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને રૂપાલાની ટિકિટ રદ કરવા રાજપૂત સંગઠનને માંગ કરી હતી.
રાજપૂત સમાજને બીજા કોઈ સમાજ જોડે કે કોઈ અમારો કોઈ વેર નથી, કોઈ અમે એમના જોડે દેશ આઝાદ થયો તારા બી અમે રાજપૂતોએ બલિદાન આપ્યા છે. આજની પરિસ્થિતિમાં આ વિરોધ ચાલે છે છતાં બી દેશ ઉપર એવી કોઈ સંકટ આવી પડે તો બી અમે દેશના જોડે ઊભા રહેવા તૈયાર છીએ. અમારી એક જ માંગણી છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય, બરોબર. એના માટે જો મોવડી મંડળ, અરે ભાજપ કયા અવઢવમાં છે એ અમને કંઈ સમજણ પડતી નથી. અડવાણી જેવા સારા નેતા, લાલકૃષ્ણ અડવાણી ગયા, મુરલી મનોહર જોશી, વીપી, બીજા ઘણા બધા જે ધરખમ નેતાઓ હતા, એમને જો એ લોકો સાઈડ લાઈન કરી શકતા હોય અને એક રૂપાલાને જો માણસ સાઈડ લાઈન નહીં કરી શકતા હોય તો એવું શું મજબૂરી છે કે જેણે ટિપ્પણી કરી છે, અમારી બેન બેટીઓ વિશે ટિપ્પણી કરી છે, એના વિરોધમાં જો અમે અત્યારે અમે પેલા ગાંધીજી હતા એ બે દેશ આઝાદ કરવામાં સરદાર ભગતસિંહ જે હતા, રાજગુરુ હતા, બધાએ બધા ખપાઈ ગયા છે. પણ હા, ગાંધીજીને દેશ આઝાદ કરવામાં બધાએ બલિદાન આપ્યું છે, પણ ગાંધીજીનું અલગ નેતૃત્વ હતું કે એક ધોલ મારો તો ગાંધીજી બીજો ગાલ કરતા હતા. પણ આ સમાજ એ નથી કે એક ગાલ ઉપર ધોલ પડી છે બીજો ગાલ આગળ દર છે, એ આ બ્લડમાં નથી. અમારા ઘરની અંદર નાના બાળકો બી જ્યારે રડતા હોય છે એમની પાસેથી કોઈ વસ્તુ ખેંચી લેવામાં આવે છે. અમારી પાસે તો ઘણું બધું ખેંચી લીધું છે, પણ જ્યારે અમારા ઘરની અંદર વર્ષ બે વર્ષના બાળકો એમની હાથમાંથી કોઈ વસ્તુ ખેંચી લેવા આવે છે ત્યારે બગડે છે, ત્યારે અમારા ઘરના ફેમિલી બી બોલતા હોય કે બાપુ બગડ્યા, બાપુ બગડ્યા એ શબ્દ અમારા ડીએનએમાં છે. એટલે અમે બાપુ બગડવા માગતા નથી, પણ બાપુઓના પાસેથી જે વસ્તુ ખેંચી લીધી છે અને અમારો બેન બેટી વિરુદ્ધમાં આટલા અપશબ્દો બોલ્યા છે, અમારી એક જ માંગણી છે, બીજા કોઈ સમાજ કે કોઈ મોદી સાહેબ કે અમિત શાહ કોઈનાથી અમારો વિરોધ નથી, પક્ષથી કોઈ વિરોધ નથી. અમારો ફક્ત ઉદ્દેશ છે ટિકિટ રદ થવી જોઈએ.
ટિકિટ રદ થવી જોઈએ બસ.